Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં છો? I hope તમે બધા મજામાં હશો અને હું બી મજામાં છું. અત્યારે વાગી ગયા છે દસ, દસ વાગી ગયા છે અને હું ઉઠીને ફ્રેશ થઈ ગઈ છું, ચા નાસ્તો કરી લીધો છે અને હવે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીશું. Good morning, good morning,
Hi. Good morning.
hi, good morning, hi Bholu, good morning, જય Goga.
Hi. Good morning. Hi. Good morning. Jai Goga.
Mishu, hi, good morning,
Hi, good morning. Hi, good morning. Jai Goga Maharaj.
જય ગોગા મહારાજ. હાય મીશુ.
How are you?
આ કરા દા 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 કેજે, બૂમ પાડ દાદા. હાય કાળી, good morning.
Hi, good morning, જય ગોગા.
હમ.
સો ગાઈસ, હું સ્વામિનારાયણના મંદિરે આવી ગઈ છું એન્ડ હવે જઈશું ઉપર દર્શન કરવા, તો વ્લોગમાં બન્યા રહો. એવું સ્વામિનારાયણનું મંદિર, હવે આપણે ઉપર જઈશું. ગાઈસ, આ જે જગ્યા છે ને ત્યારે છે ને હેતુ માસીને અને અમારે જ્યારે ગૌરી વ્રત હોય ને એટલે અમે અહીંયા અહીંયા પૂજા કરવા આવતા. આ શિવલિંગ છે ને ત્યાં અમે ગૌરવ કરીએ ને એટલે અહીંયા પૂજા કરવા આવતા. ગાઈસ, આજે મંગળવાર છે તો તમે બી દર્શન કરી લો હનુમાન દાદાના અને કોમેન્ટમાં લખી દો જય શ્રી રામ. સો ગાઈસ, આજ તો છે ને બધા મંદિરના દર્શન કરાવી દઉં તમને. અમારા એરિયામાં આટલામાં જે મંદિર આવતા હોય છે ને એમના હું દર્શન, એક સ્વામિનારાયણનું મંદિર દર્શન કરાયું, હનુમાનજીનું કરાયું એન્ડ હવે અહીંયા એક છે ત્રીજું મંદિર સ્વામિનારાયણનું જ છે, એટલે ચલો દર્શન કરાવી લઉં તમને. અને પાછળનો વ્યૂ કેવો મસ્ત આવે છે ને.
આવી ગયા છે આપણે સ્વામિનારાયણ મંદિરે, જોઈ શકો છો. આ કેવું મસ્ત મંદિર છે. તો ગાઈસ, આ રહી અમારી society, Panchavati row house and એરિયો અમારું ઘર. આ ક્રીમ કલરનું દેખાય છે.
સો ગાઈસ, આજે જમવામાં બની ગઈ છે સેન્ડવીચ. તને ભાવે છે ને? તો હેતાંશી લઈને બેસી ગઈ છે અને હાય બોલું, કેવી બની? ટેસ્ટ કરી? કાળીએ બનાવી, કાળીએ. ના મજા આવી? મસાલો બાએ બનાવ્યો, કાળી ખાલી શેક જ છે. મસાલા મેં. અને આ કાળી બેન શેકી રહ્યા છે. કાળી કાળી બારી કાઢે છે.
ના, બળતી નથી, જોઈ લો.
ગંધ તો મારે જો બરી ગઈ.
બળી નહીં બે, ફાસ્ટ ગેસ એટલે એવું થાય.
તો કાળી બનાવી રહી છે સેન્ડવીચ. હાવ હાય મેરા કાલુ, હાય મેરા કાલુ, સેન્ડવિચ બના કે.
આવી જાઓ, તમારે ખાવી હોય તો. અબે બસ, બહુ કાળું કાળું ના કરે.
તો સો ગાઈસ, આજે જમવામાં સેન્ડવિચ છે. સો ફ્રેન્ડ્સ, મારા ભાઈ આવી ગયા છે અને મીસુને રમાડી રહ્યા છે. મીસુ જોવો, મીસુ હાય. એ એ હા, ચો જઈ, હાય કરે, હાય. ઊંચી ઉસાર દે, ઊંચી ઉસાર દેજે. એ ગઈ, એ ગઈ.
હવે મારો વારો, ના ના, મારો વારો, મને મારો વારો.
ये काली लॉग में आने के लिए कितना तड़प रही है. फोन चालू किया नहीं ना गई.
ના ના,
એવું જ છે.
એવું રાખો તાર.
ફોન ચાલુ કરીને તરત દોડતી દોડતી આવી જશે, ગમે તે કામ કરતી હોય તો. જો, સાચી વાત છે પૂરા. ફોન ચાલુ થાય એટલે કોમ પડતું મૂકી નહીં આવી જતી.
બોલો, સાચી વાત ના? આ લોક સ્ટાર્ટ થયેલે છે, દોડતી દોડતી આવી જઈશ. સાચી વાત ના? બધા સાચી વાત કહેજો, કબૂલ કર દે. સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે અગિયાર અને હું આવી ગઈ છું ટેરેસ પર. હાય મીશુ.
હાય.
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 હેતાંશી અને મિશિતાને અરૈયો થઈ ગઈ છે, એટલે પાવડર પાવડર દેખાતો હશે તમને. હેતાંશીને બહુ પાવડર લગાઈ ગયો છે. હું આવી ગઈ છું ધાબા ઉપર. મસ્ત મજાનું સુવાની કેવી મજા આવે, મજા આવે ને?
એકવાર અહીંયા ઉપર ઊંઘો તો મજા આવે.
તો શું એના જ ઉપર સૂવું છે, ત્યાં તો ના સુવાય, પડી જવાય.
અહીંયા ઉપર એકવાર. હમ.
સો ગાઈઝ, અત્યારે અગિયાર વાગી ગયા છે. હું મારા લગ્ન કરી રહી છું. એન્ડ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.
ત્યાં સુધી thank you watching for ત્યાં સુધી જય જય.
જય ગોગા મહારાજ. જય માતાજી કર દો. જય ગોગા બાપા. જય ગોગા બાપા.